GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. વડોદરાના સાવલી તાલુકાના પ્રથમપુરા ગામે ગેરકાયદેસર રેતી ખનન કરતા હોય કે જેને લઈ રિપોર્ટર કવરેજ કરવા ગયેલ તે રિપોર્ટરને સરપંચ સહિત તેના મળતિયાઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. મળતી માહિતી મુજબ પ્રથમપુરા ગામના સરપંચ દ્વારા મહીસાગર નદીમાંથી રેતી ખનીજ કૌભાંડ કરવામાં આવી રહ્યું છે તેનું કવરેજ કરવા એક ન્યૂઝ ચેનલના રિપોર્ટર વિજય પટેલને જાણ થતા રિપોર્ટિંગ કરવા સ્થળ ઉપર પહોંચતા સરપંચ અનિલ રબારી અને તેના મળતિયાઓ દ્વારા ગેરકાયદેસર મંડળી બનાવી રિપોર્ટર વિજય પટેલને ઢોરમાર મારવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ભાદરવા પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધવામાં આવી. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
આમાં શું છે, મને ઇન્ફોર્મેશન મળી હતી કે રેતીની અંદર બહુ મોટા પાયે ખનન થઈ રહ્યું છે સરપંચ દ્વારા. એટલે હું ત્યાં લાઈવ કરવા ગયો. લાઈવ કરવા ગયો એટલે હું ઓફ કેમેરાથી હું વિડીયો શૂટ કરતો હતો. શૂટ કરીને પછી હું આવતો હતો, મારા ખેતર આગળ આવ્યો ત્યાં સુધીમાં તો સરપંચ દ્વારા એમનું આખું કુટુંબ મને મારવા માટે આવી ગયું ત્યાં. એટલે મારું ખેતર જ છે ત્યાં, તો બચવા માટે થોડોક હું પાછો ગયો તો મારા કઝિનનું ખેતર છે, મારી ભાઈનું ખેતર છે કૌટુંબિક, એમના ખેતરમાં લઈ જઈને મને એટલો બધો ઢોરમાર માર્યો છે. એમાં જિજ્ઞેશ રબારી, ધ્રુવિત રબારી મને લોખંડની પાઇપ માથામાં મારી છે અને જયા રબારી, નીતા રબારી, તાલુકા સદસ્ય શીતલ અલ્પેશ રબારી, ટોટલી એમનું કૌટુંબિક બધાએ મને ઢોરમાર માર્યો છે કાલે. તમે મારા નિશાન પણ જોઈ શકો છો. અને આ લોકો મને મારવાનું પ્લાનિંગ કેટલા ટાઈમથી હતું જ. સબૂત માટે રાત દિવસ એમના ટ્રેક્ટરો ચાલે છે પ્રથમપુરા ગામમાં રહીને એટલી દાદાગીરીથી ચલાવે છે. તમારે સબૂત જોઈતો તો સેન્ટ્રલ બેંકના કેમેરા છે, ગમે ત્યારે તમે ચેક કરી શકો ત્યાં. એમાં શું છે કે મને બહુ કાલે બહુ વધારે વાગ્યું હતું, એટલે હું પોલીસ સ્ટેશન ગયો, પણ ત્યાં કન્ડિશન મારી એવી નથી, એટલે મને હોસ્પિટલ ત્યાં મોકલ્યો. તો જન્મોત્રી જ્યાં સાવલીમાં છે ત્યાં એકસો આઠ કરીને મેં ત્યાં ગયા, પણ ત્યાં મારી કોઈ ટ્રીટમેન્ટ થઈ નહીં. ખાલી માથાની અંદર બે ટાંકા લેવામાં આવ્યા. ત્યાંથી પછી મને સોનોગ્રાફીને બધું કરવા માટે દેવ હોસ્પિટલમાં ગયા, પણ ત્યાં કોઈ ટ્રીટમેન્ટ મારી થઈ નહીં. એટલે પછી હું આવ્યો, તમને મને ત્યાં એડમિટ થવાનું કહ્યું, પણ મેં કીધું મારે એડમિટ નથી થવું એમ. ત્યાંથી પછી પોલીસ સ્ટેશન આવ્યો કેસ કરવા માટે. એટલે એ લોકો એફઆઈઆર મારી બધું ટાઈપિંગ ને બધું કરતા હતા, પણ ખબર નહીં ક્યાંથી સરપંચને એમના મળે ત્યાં બધા ત્યાં આવી ગયા. અને પછી સરપંચ, હું રિક્ષામાં કાલ તો મારી પોઝિશન એવી હતી કે મારાથી ઉતરાય એવું જ નહોતું રિક્ષામાંથી બેઠા ને બેઠા. એટલે અમે થોડાક આગળ ગયા, અંદર મને ખૂણામાં લઈ ગયા. અમે વાત કરી સરપંચને, તો મને એવું કહ્યું કે તારી વાઈફ ત્યાં દરરોજ આંગણવાડીમાં આવે છે, ત્યાં એને અમે ગમે ત્યારે ઉઠાવી લઈશું, મારી નાખ્યું, સારી બે વર્ષની છોકરી છે, અમે એને ગમે ત્યારે ગમે ખતમ કરી નાખ. તને પણ તારા ઘરમાં કોઈને પણ મમ્મી પપ્પા અહીંયા એકલા રહે છે, જોડે કોઈ રહેતું નથી, એમને પણ અમે હેરાન કરીશું, તો અમારે આ સમાધાન ઉપર સહી કરી દે. એટલે મારે સહી કરવી પડી, મારી જોડે બીજો કોઈ રસ્તો નહોતો. કારણ કે શું છે કે પોલીસ સ્ટેશનમાં ખબર નહીં, આગળ પણ મારી જોડે આવ્યું એકવાર બની ચૂકેલું છે કે હું ત્યાં આગળ કમ્પ્લેન લેખાવા ગયો હતો. એટલે હું સામે મારી ઉપર એમણે કમ્પ્લેન કેટલી વાર કરી, ટેલિફોનિક વાત કેટલી વાર કરી છે, પણ એનો કોઈ મને જવાબ નથી આવતો. આજે કરીશું, કાલે કરીશું રેડ, પણ એ બધું કંઈ નહીં, પૈસા લઈને જતા રહે છે લોકો. કડકમાં કડક બધાને સજા થવી જોઈએ, કારણ કે મારી આંખો જે જોયું છે કે મને કોને કેટલું માર્યું છે. તમે મારા નિશાનને બધું જોઈ શકો છો. એટલે હવે અમને કડકમાં કડક સજા મળવી જોઈએ. હવે બક્ષવામાં નહીં આવે. એમનું મોટા પાયે ગામમાં ખનન થઈ રહ્યું છે. ખનન નહીં, ઘણું બધું કૌભાંડ એમના છે. હું હવે ઉજાગર નામ કાઢવા બેસે તો ઘણા બધા નીકળે એવા છે, કારણ કે સરપંચ પૂર્વ અત્યારે એમાં શું છે, એમના પૂર્વ સરપંચ ફાધર હતા, પણ અત્યારે વહીવટ આ સરપંચ જ કરે છે. તાલુકા સદસ્ય એમના નાના ભાઈના વાઈફ છે, પણ વહીવટ આ ભાઈ જ કરે છે. બધું એમણે પડાવું જ છે ગામની અંદર અને ટોટલી એમનું ખનન ને બધું બહુ મોટા પાયે છે. એ તમને હું ધીરે ધીરે બધા પ્રૂફ આપીશ.
ઘટનામાં એવું છે કે મારી પાસે આજે બપોરે અ, અ, અમનો ફોન આવ્યો, વિજયભાઈનો ફોન આવ્યો કે ભાઈ મને ગામની અંદર આ રીતે મારવામાં આવ્યો છે મને. તો મેં પૂછ્યું શા માટે? તો એમનો એક નેક્સ્ટ છેલ્લો વિડીયો હતો કે ભાઈ ગ- ગામની અંદર જે ખનીજ થતું હતું એ રોકવાની કોશિશ કરીને ક્રાંતિકારી યુવાન છે, તેમનો હેતુ હેતુ માટે એટલો જ છે કે જ્યાં ખનીજ ચોરી થઈ રહી છે, જે પર્યાવરણ નુકસાન થઈ રહ્યું છે, એ નુકસાનને એ રક્ષણ કરી શકે, બચાવી શકે, એ જેમનો હેતુ છે. એમનો કોઈ બીજો હેતુ છે નહીં. પણ એમને ગામના સરપંચ અને સરપંચના પરિવાર દ્વારા એમને ઢોરમાર મારવામાં આવ્યો છે, જેની જેની જાણકારી એમને અમને આપી હતી અને આજે અમે એમની માટે આગળ આવીને ઊભા છે. અમે કંટ્રોલમાં ફોન કર્યો છે કે ભાઈ આ આ રીતની પરિસ્થિતિ છે અને કંઈક દવાખાનામાંથી પણ એપીઆર કરીને આ લોકોને અ, વર્દી લખાઈ છે, પણ હજુ સુધી પોલીસ પાંચ કલાક થઈ ગયા, હજુ પોલીસ અહીંયા આગળ આવી નથી. કોઈ પણ જાતની મતલબ એને શું કે કાર્યવાહી કરવાની કાર્યવાહી આ લોકોએ કરી નથી. એટલે અમારી માંગ છે કે જે પણ આરોપીઓ હોય એ આરોપીઓ આરોપીઓને સખ્તમાં સખ્ત સજા થાય. આ જે ખનિજ ચોરો જે ચોરી કરી રહ્યા છે, નદીનું જે નુકસાન કરી રહ્યા છે, પર્વ- પર્યાવરણ જે બરબાદ કરી રહ્યા છે, એ પર્યાવરણ ચોરોને ખરેખર કાયદેસર સજા થવી જોઈએ. અને કલેક્ટરશ્રીને અમે કાલે પણ આવેદનપત્ર આપવાના છે, કાલે અમે મુલાકાત કરવાના છે. અને આ તાત્કાલિક ખનિજ જે ચોર ગામનો સરપંચ, એ ગામનો સરપંચ ડિસમિસ થવો જોઈએ, કારણ કે ગામના સરપંચ દ્વારા મારવામાં મારવામાં આવ્યું છે. અગર જો વિજયભાઈ કોઈ ભાઈએ કોઈ ભૂલ કરી હોત તો સ- અ, ગામની બાજુમાં જ પોલીસ સ્ટેશન છે, ત્યાં જઈને કમ્પ્લેન કરાવી શકતા હોત, પણ એની જગ્યાએ એમને ઢોરમાર મારવામાં આવ્યો છે અને ખોટી ખોટા એમની પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને ઘણા પાટલા ઘણા વખતથી એમને હેરાન કરવામાં આવી રહ્યા છે. વિજયભાઈનો હેતુ માત્ર એટલો જ છે કે એ ગામની નદીની અંદર જે પર્યાવરણનું અ, નુકસાન થઈ રહ્યું છે, જે ખનિજ ચોરી થઈ રહી છે, એની સામે એ અવાજ ઉઠાવી રહ્યા છે અને તેની તેની માટે તેમને આમ આ ઢોરમાર મારવામાં આવ્યો છે. અમારા અમે આજે અ, દીપકભાઈ સાથે છે અને પગલામાં એવું છે કે અમે આવતીકાલે કલેક્ટરશ્રીને લેખિતમાં આપવાના છે અને એની સાથે ગામના સરપંચને ડિસમિસ કરવો જોઈએ. ખનિજ જે ચોરો છે એ લોકો અત્યાર લગીને કેટલી ચોરી કરી છે, કારણ કે અમે ગામની પોતે મુલાકાત લીધી છે અને આખાના આખા રીતિના પહાડો એ લોકો ચોરી કરી ગયા છે, સ્પષ્ટપણે દેખાઈ આવે છે. તમે પણ જો ગામમાં વિઝિટ કરશો તમને ખ્યાલ આવી જશે કે આ ગામમાં ખનિજની ચોરી થઈ છે. તો આ લોકો ચોરી કરી જ છે, તો આ ગામના સરપંચને ડિસમિસ કરવામાં આવે, સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે અને આ આ જે કાંડની જેટલા પણ આરોપીઓ સામેલ થયા હોય એ બધાને કડકમાં કડક સજા કરવામાં આવે.